જે વ્યક્તિ બીજાની ઈજ્જત કરી શકતો હોય, અસલમાં એ ખુદ ઈજ્જતદાર હોય છે, કેમ કે વ્યક્તિ બીજાને એ જ આપી શકે છે જે એની પાસે હોય છે. ચાલાકી કરીને ભલે ગમે તેટલા આગળ આવો, પણ યાદ એટલું રાખવું કે પરિણામ દાનત મુજબ જ મળશે. સારા કર્મનો સરવાળો તો થાય જ છે, પણ જ્યારે કોઈના અંતરથી આશીર્વાદ મળી જાય ત્યારે એનો ગુણાકાર પણ થાય છે. આંખમાં અમી તો દુનિયા ગમી, જીભમાં અમી તો દુનિયા નમી. પ્રેમની વેદના કોઈને કહી પણ ના શક્યા અને ના તો રડી શક્યા. સાહેબ, એ જ તો છે શ્રી કૃષ્ણ. જીવનમાં પાછળ જુઓ તો અનુભવ મળશે, આગળ જુઓ તો આશા મળશે, આજુબાજુ જુઓ તો સત્ય મળશે અને પોતાની અંદર જુઓ તો આત્મવિશ્વાસ મળશે. ના કરીશ અભિમાન પોતાની જાત પર ઓ માનવી. તારા અને મારા જેવા કંઈક કેટલાયને ઈશ્વરે માટીથી બનાવીને માટીમાં ભેળવી દીધા છે. એક પથ્થર ઘસાય છે અને પગથિયું બને છે અને એક પથ્થર ઘડાય છે અને પરમેશ્વર બને છે. ઘસાવવું અને ઘડાવવું આ વિશે સમજ પડી જાય એટલે જીવન ઉત્સવમય બની જાય છે.